તો આપણે ઘણા દિવસ પછી હવે ઘરે જઈ રહ્યા છીએ. યાત્રાઓ કરીને બધે ફરી રહ્યા, હવે દર્શન પણ સરસ મજાના કરી રહ્યા અને ત્યાં પણ બહુ જ મજા આવી. મોહનભાઈને સ્વભાવ પણ મસ્ત હતો, રાણી ભાભી પણ બહુ મસ્ત સ્વભાવના હતા. તો અહીંયા રહેવાની પણ મજા આવી એમ કે એમને ઘણા દિવસ રોક્યા એમ, અને હજુ પણ કહેતા હતા, પણ આપણે હવે જવાનું ઘેર. ઘણા દિવસ થઈ ગયા હતા, 4-5 દિવસ જેવું થઈ ગયું હતું લગભગ. એટલે હવે ઘર તરફ આપણે પ્રયાણ કરવું પડે. એટલે પછી એમ કે મજા આવી જાય એમ ફરવાની, બધું જોવાલાયક સ્થળ એમને બધા ઘણા બધા ફેરવ્યા અને થોડુંક હજી રહી ગયું છે, તે કોઈક દિવસ પાછા ફરી વાર એ જઈશું. ને એ લોકોનો સ્વભાવ એટલો મસ્ત હતો, એકદમ સરળ સ્વભાવ હતો, કોઈ જાતનું ટેન્શન નહીં, કોઈ રોકટોક નહીં. સરસ મજાના બે માણસ હતા અને એમનો છોકરો પણ સુરેશ પણ સરસ છે સ્વભાવમાં, બધી રીતે રમકડા જેવા. પિનલના પપ્પાને એના જોડે વધારે મજા આવી એમ. તો ચલો, વિડીયોની અંદર બન્યા રહો. તો અમે હવે ઘરે જઈ રહ્યા છીએ. વાગી ગયા છે 6:30. એસટી બસની વિડીયો એમાં એસટી પકડવાની છે 6-7 વાગ્યાની. તો અમે ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. તો હવે અમારા ઘરના બ્લોગ આવશે અને ત્યાંનું જે સફર હશે એ વચ્ચેનું આવશે. જો આ બાઇક તૈયાર થઈ રહ્યું આમાં અને નક્ષના પપ્પા બધું લેશે. મિત્રો, ટિકિટ લેવા જાય હશે. ટિકિટ આવી જાય એટલે બસ હમણાં તૈયારી જ છે આવવાની. એમાં લક્ઝરી.
જતયા હતી ને વર્તયા.
હે?
જતયા ને વર્તયા. પેલો સોરી કાઢો રખે.
નવો કોઈ લેવાનું, ખાવાનું બાવાનું લેવું તું કોઈ લઈ લો ને.
લે ઠેલી નો આનો પકડ.
હજુ પેલા કે 7:30 ઉપર.
હા.
7:30 ઉપર છે, હજુ ભરાઈને મેલી રાખશે એમ તો.
એવું?
હમ.
તે 7:30માં રહી જજો.
બાપન બાત में हुआ।
હા. અરે પેલા તો અંદર મેલી ને ઉપર.
बुआ पने बुआ पने बुआ पने का बुआ पने करना बुआ पने करना बुआ पने करना।
ભાઈ, હાલો. હા, તું રોકાઈ જા, રોકાઈ જા.
આ રાવલ આવી, રાવલ.
આવજો કહી દે, આવજો કહી દે, ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા કહી દે વિડીયો.
આવજો કે ટાટા કે
આવજો મને.
મિત્રો, અહીંયા અમે ઉતરી ગયા છીએ ને હવે ઘરે પહોંચી જઈશું થોડા ટાઈમની અંદર, તો વિડીયોની અંદર બન્યા રહો.
આના બાળો ઓવર રહી ગયા.
મારે ભૂલાઈ ગયો ને 35,000 મારો પાસ મારે અમદાવાદ બધું ગોતતો ગોતતો આવવું પડે.
ગતું ગતું આવવું પડે.
એ તો
હે હે છે ને એટલે ચાલુ થઈ જાય.
ના સારું જો. અને ઓલી બસમાં શું હોય ખબર છે? એમાં તો આ ના ભરાવવું પડે, ડાયરેક્ટ યુએસબી કેબલ જ નાખવાનું.
હા, અમે વર્તા આવી મેં એવું નતું કોઈ.
ચઈ બસમાં
આ ફોન મૂકી દે થોડું. જા આવું બધું
લાકડાનું બનેલું છે,
આ બંધ તો થઈ જતું હોય કે ના થાય? લોક નથી ખોલ
ના, એ લોક નહીં.
લોક નહીં
તો આ ગમે ત્યારે ખોલે એમ થોડું.
ખોલી. બાય કર, કર બાય બાય કર, બાય બાય કર.
બાય બાય. બાપા તંતે આયા.
જો પાછું નકશા તો ચાલુ થઈ ગયું અહીંયા. પહોંચી જાય પણ ચાવી ખોવાઈ જાય. મમ્મી જોડે હતી, લઈને જતા રહે. જો આ તારાને જો પત્તારી ફેરવી નાખા.
આ અમારું ઘર આવેલું છે આ લાઈન પર, અને
હા, તો આ તૂટતું નહીં, આવડો મોટો પથરો મેલા તો.
મોટું તારું મોટું બધું
હવે મારા દિયરને આવે છે તેમની રાહ જોઈ રહ્યા છીએ. આવે એટલે અમારે મહેસાણા જવાનું છે કપડાં લેવા સુહાગના.
પોઈન્ટ જીવડાવ પર ફરી ના આવી.
અલે હા, આટલા ગોદા માર્યા તો તૂટતું નહીં તાર.
લાવો, એ લાવો, એ લાવો, તમારે નહીં.
અલે તારું ટીચાઈ ગયું આખું.
ત્યાં તૂટશે.
તો આમાં દિયર આવી ગયા છે ને હવે જઈએ છે
હા, દે.
આમ જો ગોબે ગોબા પડી જાય પણ તારું તૂટતું નહીં હજુ.
મહેસાણા.
આ તો મોટું તારું બહુ.
હું પાછું બદલાયું પણ હારા
અમારા સુહાગભાઈ કોઈના કપડાં ગમાડે નહીં. જુઓ.
તારું તારું મોટું હે.
નીકળી જી.
બાકી દીધું.
ચલો પિનલ લેવા જઈએ છીએ અમે પાછા. એટલા વાગી ગયા છે, 2:30 વાગી ગયા છે. હવે નીકળીએ છીએ પિનલ લેવા માટે. તો ચલો વિડીયોની અંદર બન્યા રહો.
આ રોડ પર ભાઈ હે.
અહીંયામાં ઘર હજુ આ બાજુ.
હે.
જો આ ગોમાં મારું હેડીઓમાં
હું રિયો ભૂંડી છે બગર ભૂરા. થોડું મોટું આલો તો આવી ઓકે કરો.
ઉતાર લેવાનો ફાયદો ઉઠાઈ લેવાનો છે.
ધ્યાન થાય ગંદુ બહુ ઊભું પડે બધા તારે જોવા નહીં.
એક એક પહેરો એટલે.
તમને ખબર પહેરે પેન્ટ મને ના ખબર પડે બાપા.
આ કરો આ કરો લે.
ના પહેરાવ્યું એવું લો કલર. જીન્સ નો પહેરા ને
આ મેલું કરે.
ચાલો
એટલે આ કોણ પડ્યું મારા પગમાં?
મસ્ત કલર.
મારે ને
હા, ખો કમરો બૂમો પાડશે.
હમ હા લઈ લે.
પેલા
હા કાઢ.
પેલા વાટકી.
હા ખરું બોલો, એના કરતી આ સારું હોય. આ કલર સારો હોય.
આ લે લે સ્વાગ, આ કરી આવું લીધું.
વાહ, કલર મસ્ત.
આ લઈ લે, મસ્ત જો રેશમ જો.
હા કોમેડી એટલે કેટલો પડે તે નાળું કાઢ નાખવાનું ઘેર જઈને.
કે નારા વાળા કેટલા પડે એમ કે.
આ કાઢ નાખવાનું, નીકળી જાય.
નારા વાળું ના કહેવાય, દોરી વાળું ફેશન વાળું છે મારા.
અરે એરું હાલો, કાળું હાલજો, હાલ મેલ નાની સાઈઝ લે.
અરે આ પત્તા વાળો રહ્યો પછી જો આ રી મસ્ત જો,
હા મસ્ત જો,
પછી આવું લેવું આમ
મસ્ત
એ મસ્ત એ કાઢ.
મસ્ત કલર.
એને નાળું ગમતું નહીં.
આવા આપણે બહુ પહેરે ને, આપણે લાયા હતા વેચવા ખબર.
શર્ટ લેવાનું?
ભાઈ થઈ રહેશે હારી.
હા કમ્પ્લીટ મોટી સાઈઝ લીધી તમે તો.
મસ્ત પેન્ટ
ભરે મોટું
કમ્પ્લીટ હે, કમ્પ્લીટ.
ચાલશે ને રે?
ભરે મોટું લે આનતા દાદાએ કીધું. એમ જતા
શર્ટ હાથે બોય શર્ટ આવે.
ક્યાં મોટું.
શર્ટ કાઢ લે.
અરે.
બબુ Pinu હાથ પીન જજે બેટા સોનલ અને પોકો ફોન કરજે બાપ.
હાર અરે
કમ્પ્લીટ થઈ જાય.
મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય.
લેવરાયું બધું પીનું. આ કંપાસ.
લેવરાયો ના કલર નો રબર નો ઘણું બધું આની અંદર જો બધી જાતના કલર. હા,
આપણી મમ્મી નાનું છે.
આ નાસ્તાનો ડબ્બો લેવરાયો ને પાણીનો બાટલો નવો ને હજુ દફતર બાકી ને Pinu. પછી આ ઘડિયાળ લાયો, પછી આ ચંપલ લાયો એના. Pinu એ મને બહુ ભારે પડે, કાયમ ભારે પડે Pinu મને. અને આ બબુ અમારે ચંપલમાં સમજી જાય બાપરી. જો મારી નિયતિ ચંપલ એકલા જ નહીં નિયતિ. તો આપણે હવા હવારમાં શાક બનાવી દીધું, પછી એવું થયું હોય તો ખબર નહીં અંદર, પણ જોઈ લઈએ. અને રોટલી પણ બની જઈશું. એનો પપ્પા સાસ લેવા જશે, તો સાસ લઈને આવે એટલે આપણે જમવા બેસી જઈએ. હવે સબ્જી જોઈએ કેવી થઈ, આવી રીતના થઈ ગયો સબ્જી. હેડો જમી લઈએ તાણા. પપ્પા સાસ લઈને આવે છે.